સુરેન્દ્રનગરમાં સસ્તા અનાજના પાંચસો ને વીસ દુકાનદારોએ એક નવેમ્બરથી પડતર માંગણીઓને લઈને આપ્યું હતું હડતાલનું એલાન. ગુજરાતભરમાં પહેલી નવેમ્બરથી એફપીએસ સત્તર હજાર દુકાનદારો હડતાલ પર જવાના એલાન આપતા સુરેન્દ્રનગર જિલ્લાના દુકાનદારો પણ હડતાલમાં જોડાશે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના દુકાનદારોએ કલેક્ટરને આવેદનપત્ર આપીને મોડું કમિશન, ગેરવ્યાજબી પરિપત્ર, ગોડાઉન પરથી આવતા માલમાં ઘટ, કમિશન વધારા સહિતના મુદ્દે હડતાલનું એલાન આપ્યું હતું. સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલી અંદાજે પાંચસોથી વધુ રેશનિંગની દુકાનોમાંથી હજારો પરિવાર અનાજનો જથ્થો રેશન કાર્ડ પર માસિક મેળવે છે. ત્યારે સરકાર દ્વારા રેશનિંગની દુકાનદારોને આપવામાં આવતું કમિશન અપૂરતું હોવાથી દુકાનદારોને પરિવારનું ગુજરાન ચલાવવામાં પણ હાલાકી પડી રહી છે. ત્યારે રેશનિંગની દુકાનદારો દ્વારા કમિશનની રકમમાં વધારો કરીને પ્રતિ ક્વિન્ટલ રૂપિયા ત્રણસો કરવો અથવા મિનિમમ કમિશનમાં વધારો કરીને ત્રીસ હજાર કરવા, ત્યારે અનેક વખત માંગ કરવા છતાં ઉકેલ આવ્યો નથી. ત્યારે સરકાર દ્વારા તાજેતરમાં જ રેશનિંગની દુકાન પર સરકારી અનાજનો જથ્થો મળ્યા બાદ ગુણવત્તા અને સ્ટોક મામલે ફરજિયાત તકેદારીના સભ્યોના બાયોમેટ્રિક વેરિફિકેશનનો પરિપત્ર કરવામાં આવ્યો છે, જેને કારણે રેશનિંગની દુકાનદારોની મુશ્કેલીઓમાં વધારો થયો છે. તેમજ સમયસર કમિશન બેંકના ખાતામાં જમા કરવું, ડીલરના ઓનલાઈન પ્રોફાઇલમાં રેશનિંગની દુકાનદાર ઉપરાંત પરિવારના સભ્યોને દાખલ કરવા જેથી સરળતાથી બાયોમેટ્રિક લોગિન થઈ શકે, નિયમિત અને સમયસર દરેક રેશનિંગની દુકાન સુધી અનાજનો જથ્થો પહોંચાડવો વગેરે માંગો અંગે અનેક વખત રજૂઆતો કરવા છતાં ઉકેલ નહીં આવતા રેશનિંગ દુકાનદારોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી હતી અને તમામ માંગો પૂરી નહીં થાય તો આગામી નવેમ્બર મહિનાનો અનાજનો જથ્થો નહીં ઉપાડી તારીખ એક નવેમ્બરથી હડતાલ પર જવાની ચીમકી ઉચ્ચારી હતી.
આજ રોજ અમે અધિક સાહેબને આવેદનપત્ર આપ્યું જિલ્લા પ્રમુખ નારાયણભાઈને દ્વારા. અમારી માંગણી આ આવેદન પત્ર આપ્યું છે કે કમિશન વધારો તેમજ આ જે પરિપત્ર કર્યો છે એંશી ટકા બાયોમેટ્રિક એના વિરુદ્ધ અને સર્વરના ધાંધિયા તેમજ અનિયમિત કમિશન, અડધું કમિશન પહેલી તારીખે આવે તો અડધું કમિશન ત્રીસ તારીખે આવે, એમાં કોઈને કંઈ ખ્યાલ પડતો નથી. એના હિસાબે થોડુંક અમારે રજૂઆત હતી અને જેના વિરુદ્ધ અમારા સુરેન્દ્રનગર જિલ્લાની પાંચસો ચોત્રીસ દુકાન સહમત છે.
માંગ પૂરી થઈ તો શું કાર્યક્રમ આપશો?
માંગ પૂરી નહીં થાય તો પહેલી નવેમ્બરથી અમે ચલણ જનરેટ નહીં કરીએ અને માલ કોઈ ભરશે નહીં અને વિતરણથી અળગા રહીશું.
હડતાલનું એલાન કર્યું છે, શું શું તમારી માંગણી?
અમારી પડતર માંગણીઓ જે રાજ્ય સરકાર સામે છે, હજી સુધીનો ઉકેલ આવેલ નથી. એ બાબતે અમે સુરેન્દ્રનગર જિલ્લા એપીએસ પરિવાર આજે અમારા રાજ્યવ્યાપી આંદોલનને સમર્થન આપવા માટે એકત્રિત થયા છીએ. રાજ્ય સરકારમાં અમારી કેટલીય પડતર માંગણીઓ છે, સરકાર અમારી સામે જરાય સહાનુભૂતિ દર્શાવતી નથી. એનો વિરોધ નોંધાવવા માટે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને રાજ્ય સરકારે જે આંદોલન અને ચળવળની જે મુહિમ આપી છે એને અમે સમર્થન અને ટેકો જાહેર કરીએ છીએ. અમારી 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 પડતર માંગણીઓ જે છે, એક તો પહેલો પ્રથમ જે છે કમિશન વધારો.
સાહેબ, અત્યારે બધાના પગાર વધારા, બધાના ઇન્ક્રીમેન્ટ પ્લસ થતા હોય તો મારો દુકાનદાર પીડીએસ ની આ સુંદર વ્યવસ્થા જે ગોઠવે છે, જે લોકોનું જાહેર વિતરણ વ્યવસ્થા વ્યવસ્થિત ગોઠવે છે, એને વળતર વધારો કેમ ને એનું કમિશન વધારો કેમ ને, અમારો મેઇન પ્રશ્ન આ છે. બીજો બીજો મુદ્દો એ છે કે વારંવાર અમને વિવિધ પરિપત્રો કરી અને અમારી જે આખી જે કામ કરવાની સિસ્ટમ છે એમાં દખલઅંદાજી સરકારના પરિપત્રો કરે છે. જેમ કે અત્યારે ડીએસડી દ્વારા જે તકેદારી સમિતિમાં એસી ટકા મિનિમમ સભ્યોની જે બાયોમેટ્રિક ફિંગર કરવાની છે એનો અમારે રાજ્ય લેવલે સખત વિરોધ છે. સર્વર ડાઉનના પ્રશ્નો અવારનવાર, અમારો વેપારી વિતરણ કરે કે ગ્રાહકોને જવાબ આપે, આ અમારી માંગણી છેલ્લી છે. સર્વરને સુધારો, નેટવર્કમાં કંઈક ફેસિલિટી નહીં લાવો. હવે ડિજિટલ ગુજરાત બનાવ્યું છે તો આ સર્વરના ધાંધિયા ક્યાં સુધી અમારે સહન કરવાના? ચોથા નંબરનો મુદ્દો જે છે, કમિશન અમારું પડતર જે છે એ કમિશન વધારો એમાંય ના ને હયાતીમાં અમારી વારસાઈ કરો. આજે અમારા ઘણા દુકાનદારો જે પાસઠ સિત્તેર વર્ષની ઉંમર થઈ ગયા છે, એમના ફિંગર નથી આવતા અને બાયોમેટ્રિક વગર અમારી દુકાન ઓપન ન થાય તો અમે વિતરણ કેવી રીતે કરી શકીએ? તો હયાતીમાં સરકાર અમારું જે વારસાઈ છે એ કરે, આવી અમારી પડતર માંગણીઓ છે. એ પડતર માંગણીઓ સરકાર ટૂંક સમયમાં આનો ઉકેલ લાવે અને પોઝિટિવ અને હકારાત્મક રીતે અમારી સાથે સહાનુભૂતિ દર્શાવવામાં આવે. પહેલી નવેમ્બરથી મારો ગુજરાતનો કોઈ પણ વેપારી વિતરણમાં જોડાશે નહીં, એની અમે અત્યારે રાજ્યવ્યાપી આંદોલન સાથે સમર્થન ટેકો જાહેર કરીએ છીએ. અસ્તુ.